સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ-7 ગણિત વિષયમાં સ્વાધ્યાય 1.1માં દાખલા નંબર 3 અને દાખલા નંબર 4 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 3, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ -40, 10, 0 છે અને ટીમ બીના ગુણ 10, 0, -40 છે. કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? બરાબર? અહીં તમે જોઈ શકો છો કે અહીં 10 આના છે તો 10 આના પણ છે, 0 અહીં છે તો 0 અહીં પણ છે, -40 છે તો -40 છે. બરાબર? એટલે કે આ જે ક્વેશ્ચન છે એના પરથી આપણે જવાબ લખી શકીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓને આપણે કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણને પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે કઈ ટીમના ગુણ વધુ છે. તો આપણે જે આપેલ છે એનો સરવાળો કરીએ, પણ આપણને રકમ જોતાં ખબર જ પડી જાય છે કે બંને જે ગુણ જે છે એ સમાન છે. આપણે લખીશું કે ટીમ એના ગુણ બરાબર -40 પ્લસ 10 પ્લસ 0. બરાબર? હવે જુઓ, ચિહ્ન સંખ્યા, ચિહ્ન સંખ્યા આ પ્રમાણેનું છે, એટલે કે ઓછા વત્તા ઓછા થાય. કોનો ઓછા થાય? તો સંખ્યાનો. સંખ્યા તરીકે શું છે અહીં? 40 અને અહીં 10. 40માંથી 10 બાદ થશે તો કેટલા આવશે? 30. ત્યાર પછી 40 અને 10માં મોટા કોણ છે? 40. અને 40ની નિશાની કઈ છે? માઇનસ, એટલે કે ઋણ. તો જવાબ શું આવશે? ઓછા 30. તે જ પ્રમાણે ટીમ બીના ગુણ બરાબર 10 વત્તા 0 વત્તા અહીં -40 છે. હવે સૌથી પહેલાં જ્યારે બે ચિહ્ન સાથે થતા હોય એને આપણે કૌંસ છોડવું પડે છે. તો સૌથી પહેલાં આ જે સરવાળો છે 10 વત્તા 0 કેટલા થાય? 10 જ થાય. તો આપણે લખી લઈશું 10. બે ચિહ્ન સાથે થાય છે તો વત્તા ઓછા, જુદા જુદા ચિહ્ન છે, વત્તા અને ઓછા, તો શું થાય? ઓછા થાય. અને આ 40નો 40. હવે 10ની આગળ ચિહ્ન નથી, એનો મતલબ શું થાય કે 10 એ કેવા છે? ધન છે. તો આ પ્લસ છે અને આ માઇનસ છે, એટલે કે વત્તા ઓછા ઓછા. કોનો ઓછા થશે? સંખ્યાનો. તો 40માંથી 10ની બાદબાકી 30. ત્યાર પછી મોટી સંખ્યા કઈ છે? 40. એની નિશાની કઈ છે? ઋણ, માઇનસ, એટલે જવાબ આવશે -30. એટલે કે બંનેમાં જવાબ શું આવે છે? -30. કૌંસ લખવું હોય તો લખી શકાય અથવા નહીં લખવું હોય તો ચાલે.
સમાન છે બંનેનો જવાબ, તો કઈ ટીમના ગુણ વધુ છે? તો બંનેના સરખો છે, એટલે આપણે લખીશું કે બંને ટીમોના ગુણ સમાન છે અથવા સરખો છે, લખી શકો ગમે તે. શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? જુઓ, આમાં દરેકમાં સંખ્યા તો સરખી છે, પરંતુ એનો ક્રમ કેવો છે? જુદો જુદો છે. એટલે કે હા, આપણે પૂર્ણાંક સંખ્યાઓને ગમે તે ક્રમમાં ઉમેરી શકીએ છીએ. તો આ પ્રમાણે આપણો ત્રીજો નંબરનો જે દાખલો છે એ પૂર્ણ થાય છે. હવે આપણે ચોથા નંબરના દાખલા તરફ આગળ વધીએ, જે એકદમ સિમ્પલ છે. એમાં થોડા નિયમો આપેલા છે, એ આપણે જોઈ લઈશું. નીચે આપેલા વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. હવે જે ફર્સ્ટ જે છે એ ક્રમનો ગુણધર્મ દર્શાવે છે. તો તમારે શું જોવાનું છે? એકદમ ઇઝી છે. -5 છે, અહીં નહીં મળે. પ્લસ છે, છે. -8 છે, છે. તો કઈ સંખ્યા નહીં મળે? આ -5, એટલે કે ઋણ 5 નથી. તો આપણે અહીં લખીશું ઋણ 5. આપણે આ જોઈ ગયા છે, એ વત્તા બી બરાબર બી વત્તા એ, ક્રમનો નિયમ આ અહીં લાગુ પડે છે, બરાબર? હવે સેકન્ડ નંબરનું -53 પ્લસ ખાલી જગ્યા બરાબર -53. આપણે કઈ સંખ્યામાં કઈ સંખ્યા ઉમેરીએ તો સંખ્યા પોતે જવાબ આવે? તો શૂન્ય. આ નિયમ આપણે જોઈ ગયા છે, એ વત્તા શૂન્ય બરાબર એ જ થાય. આપણે કોઈ સંખ્યામાં આપણે શૂન્ય ઉમેરીએ તો જે જવાબ છે, એટલે કે જે રકમ છે, એ જ આપણને જવાબ મળે છે. ધારો કે અહીં 5 હોય તો અહીં આપણને 5 મળે, 2 હોય તો 2 મળે, 1 હોય તો 1 મળે. એટલે શૂન્ય સાથે આપણે સરવાળો કરીએ તો આપણને જે રકમ હોય એ જ જવાબ મળે છે. હવે અહીં ઊંધું છે કે 17 છે, પ્લસ છે અને ખાલી જગ્યા આપેલ છે અને શૂન્ય જવાબ લાવવાના છે. તો આપણા પાસે 5 રૂપિયા હોય તો 5 રૂપિયાની આપણે વસ્તુ લઈ લીધી હોય તો આપણા પાસે પૈસા બચતા નથી. એટલે કે આ 17 પ્લસમાં છે, નિશાની નથી, એટલે શું કહેવાય? પ્લસ. તો આપણે અહીં બીજે શું એડ કરીશું? -17. આપણે 5 રૂપિયાની વેફર લીધી હોય કે બિસ્કિટ લીધી હોય તો એમાંથી -5 કરીએ, બરાબર? દુકાનમાં આપી દઈએ તો આપણા પાસે શૂન્ય પૈસા રૂપિયા બચે છે, બરાબર? તો અહીં પ્લસ 17 છે, તો આપણે એમાં -17 ઉમેરીશું તો આપણા પાસે શૂન્ય પૈસા બચશે. ત્યાર પછી જે 4 નંબરનું છે, એ એકદમ ઇઝી છે. 13 છે, છે, પ્લસ છે, છે, માઇનસ 12 છે, છે, પ્લસ પ્લસ, તો કઈ સંખ્યા નથી? માઇનસ 7. તો અહીં આવશે માઇનસ 7. આ કયો નિયમ બતાવે છે? જૂથનો નિયમ, બરાબર? ત્યાર પછી લાસ્ટમાં આ પણ ઇઝી જ છે, આ પણ જૂથનો નિયમ છે. માઇનસ 4 માઇનસ 4, પ્લસ પ્લસ, 15 15, પ્લસ પ્લસ, કઈ સંખ્યા નથી? માઇનસ 3. તો અહીં શું આવશે? માઇનસ 3. આ પણ જૂથનો નિયમ જ દર્શાવે છે. આ તમારે લખવાની જરૂર નથી, આ બધું એકદમ ઇઝી છે, બરાબર? જોતાં જ તમને ખબર પડી જશે. આ ફર્સ્ટમાં માઇનસ 5 નથી. ત્યાર પછી કઈ સંખ્યામાં આપણે સંખ્યા ઉમેરીએ તો તે પોતે જવાબ આવે, એટલે કે જે રકમ હોય એ જ જવાબ આવે, તો આપણે શૂન્ય ઉમેરીશું ત્યારે થશે. ત્યાર પછી શૂન્ય જવાબ લાવવાનો હોય તો અહીં જે સંખ્યા આપેલી હોય, ધારો કે એના સ્થાન ઉપર માઇનસ 6 વત્તા ખાલી જગ્યા બરાબર 0. જો ઋણ સંખ્યા આપેલી હોય તો અહીં ધન લખવાની, અને જો અહીં ધન હોય, બરાબર, ધારો કે અહીંયા 6 હોય તો અહીં તમારે શું લખવાના? માઇનસ 6, બરાબર? એટલે કે 17ની જગ્યા પર તમારે કોઈ પણ સંખ્યા એક્ઝામમાં આવી શકે. અને આ તો બંને તો એકદમ ઇઝી છે, બરાબર? તો આ પ્રમાણે આપણો સ્વાધ્યાય 1.1 જે છે એ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.